ગુજરાતીના ઘરમાં કોઈ પણ વાર હોય, કોઈ પણ તહેવાર હોય કે કોઈ પણ જાતની પૂજા હોય, સુખડી તો દરેકના ઘરમાં બનતી જ હોય છે. પણ આ રીતે તમે સુખડી બનાવી લીધી તો તમારી સુખડી એકદમ પોચી રૂ જેવી બનશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ એટલી પરફેક્ટ બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુખડીની રેસીપી જોઈશું. તો સુખડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે પરફેક્ટ માપ લેવું જરૂરી છે. તો આપણે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી તમે ગોળ લો એ જ વાડકી ઘી લેવાનું અને એ જ વાડકી ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે. તો આ પરફેક્ટ માપ છે, તમે આટલું કરી લેશો તો તમારી સુખડી એકદમ પરફેક્ટ જ બનશે. હવે આપણે સુખડી માટે એક પેન લેવાની છે, એમાં આપણે જે ઘી લીધું છે તે બધું જ આપણે એડ કરી દેવાનું છે. ઘી અહીંયા આપણું ગરમ થઈ જાય એટલે આપણે જે લોટ લીધો છે તે આપણે આની અંદર એડ કરી દેવાનો છે અને ઘીમાં આપણે આ લોટને શેકવાનો છે. તો એકદમ સ્લો ગેસ રાખી દઈશું અને સ્લો ગેસ ઉપર જ આપણે લોટને શેકવાનો છે. પરફેક્ટ રીતે જો લોટને તમે શેકી લીધો તો તમારી સુખડી એકદમ સરસ બનશે. તો આ જે એક મેથડ છે જેનાથી આપણી સુખડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લોટને પરફેક્ટ શેકશું તો જ આપણી સુખડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
શેકીશું.
તો આપણે આ રીતે તેને ચલાવતા રહેવાનું છે અને તેને શેકતું જવાનું છે. તો જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ લોટ હલકો થતો જશે અને તેમાંથી ઘી પણ છૂટું પડતું જશે. તો તમે જોઈ શકો છો કે લોટ જેમ જેમ શેકાતો જશે તેમ એમાં હવાના કણ ભરાતા જશે અને લોટ એકદમ હલકો બની જશે. એકદમ પતલું લેયર થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. તો એનો કલર પણ ચેન્જ થતો જોઈશે. અત્યારે તમે જોઈ શકો છો કે લોટ કાચો લાગે છે, પણ જેમ જેમ આ લોટ શેકાશે તેમ તેમ તેનો કલર ચેન્જ થતો જશે અને વજનમાં પણ હલકો થઈ જશે. તો આ રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે અને લોટને પરફેક્ટ શેકીશું. અહીંયા તમે જોઈ શકો છો કે થોડીક જ વારમાં આપણો લોટ એકદમ આ રીતે પતલો પણ થઈ ગયો છે, તેમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો ટોટલ આપણે આ સુખડી બનાવતી વખતે સાતથી આઠ મિનિટ જેટલું સ્લો ગેસ ઉપર આપણે લોટને શેકવાનો છે અને લોટ આ રીતે તળિયે ચોંટી ના જાય એ માટે આપણે તેને સતત હલાવતા પણ રહેવાનું છે. તો આ રીતનું એક સરખું લેયર થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ પતલો લોટ થઈ ગયો છે અને હવાના કણ પણ અંદર ભરાઈ ગયા છે. હજી પણ બેથી ત્રણ મિનિટ જેવું શેકીશું એટલે લોટનો કલર ચેન્જ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોટનો કલર એકદમ સરસ એવો ડાર્ક થઈ ગયો છે અને લોટ પણ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો આ રીતે તાવેતામાંથી નીચે પડે એ રીતનો લોટ આપણો શેકાઈ ગયો છે. રીબીના જેમ આ રીતે લોટ આપણો નીચે પડે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે.
તમે જોઈ શકો છો ગેસ બંધ જ મેં કરી દીધો છે. હવે બંધ ગેસ કર્યા પછી આપણે ગોળ એડ કરવાનો છે. તો ગોળને આપણે એકદમ સરસ એવો છીણી લેવાનો છે. તેમાં ગાંઠા બિલકુલ ના રહેવા જોઈએ. જો ગાંઠા હશે તો ખાવામાં આવશે, એટલે ગોળને બને ત્યાં સુધી છીણી લેવાનો છે. તો આપણે બધો જ ગોળ અહીંયા એડ કરી દઈશું અને ફટાફટ સુખડી સાથે તેને મિક્સ કરી લેવાનો છે. તો આ પ્રોસેસ બને ત્યાં સુધી ગરમ હોય ત્યારે જ કરવાની. તો આ પ્રોસેસ કરતી વખતે આપણે ફટાફટ હલાવતું રહેવાનું છે અને મિશ્રણ ગરમ હશે તેથી ગોળ પણ એકદમ સરસ એવો મેલ્ટ થઈ જશે. તો આ રીતે જો તમને લાગે કે અંદર ગાંઠા છે તો આ રીતે તાવેતાની મદદથી અલગ કરી દેવાના. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સુખડી બસ બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે બિલકુલ અંદર ગોળનો ભાગ ના હોવો જોઈએ. અહીંયા મને ઘી થોડું ઓછું લાગે છે એટલે મેં એક ચમચી ઉપરથી ઘી એડ કર્યું છે અને ગોળ પણ આપણો સરખી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે એક ડીશ તૈયાર કરવાની છે, એમાં આપણે આ સુખડીને ઠારવાની છે. તો ડીશને આપણે પહેલાંથી જ તૈયાર કરી રાખવાની. મેં અહીંયા ડીશને પહેલાંથી જ તૈયાર કરી છે. તો ડીશમાં આપણે એક ચમચી જેટલું ઘી લગાવી અને આ રીતે તેને સ્પ્રેડ કરી દઈશું. તો ઘીવાળી આ ડીશમાં આપણે ફટાફટ સુખડીને એડ કરી દેવાની છે. ગરમ હોય ત્યારે જ ફટાફટ આપણે આ પ્રોસેસ કરી લેવાની અને સુખડીનું મિશ્રણ આપણે થાળીમાં આ રીતે એડ કરી દીધું છે. હવે આપણે ફટાફટ એક વાડકી કે પછી તાવેતાની મદદથી તેને સેટ કરવાની છે. તો અહીંયા આપણે આ રીતની એક વાડકી લઈ લીધી છે. તો વાડકીની મદદથી આપણે આ રીતે દબાવતા જઈશું અને તેને એક જ લેયરમાં સેટ કરી લેવાની છે. તો મિશ્રણ ઠંડુ ના થઈ જાય એ પહેલાં જ આપણે તેને સેટ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ બરાબર રીતે સેટ થઈ ગયું છે. થાળીમાં પણ આપણે સુખડીને પાથરી દીધી છે. તો હવે આપણે તેના પીસ કટ કરવાના છે. તો પીસ કટ કરવા માટે આપણે ધારવાળું ચાકુ લઈ લેવાનું છે. એનાથી જ કરીશું. તો તમારી જોડે કોઈ સ્ક્વેર શેપનું કોઈ મોડ હોય તો તમે એમાં પણ આ સુખડીને એકદમ સરસ રીતે પાથરી શકો છો. મારી પાસે નથી એટલે મેં થાળીમાં આ રીતે પાથર્યું છે. તો સુખડીને આપણે જ્યારે ગરમ હોય ત્યારે તેના પીસ કટ કરવાના. તો અહીંયા આપણે ધારવાળા ચાકુથી સ્ક્વેર શેપમાં આપણે તેના પીસ કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પોચી રૂ જેવી આ સુખડી બની છે. ચાકુ અંદર એડ કરતાં જ તમને ખબર પડી જતી હોય છે કે સુખડી આપણી કેટલી સોફ્ટ બની છે. તો આપણે તેના પીસ ક્યારે કટ કરીશું એ પણ જાણી લો કે જ્યારે આ સુખડી આપણે પાથરીએ તેની બે જ મિનિટમાં આપણે તેના પીસ કટ કરી દેવાના છે. અને પછી પીસ કટ કર્યા પછી આપણે સુખડીને થોડીક વાર માટે ઠરવા દેવાની છે. લગભગ પાંચ મિનિટ જેવું તેને સાઈડમાં રાખી દઈશું, જેથી આ સુખડી એકદમ સરસ સેટ થઈ જશે. તો અહીંયા મેં મોટી સાઈઝમાં આ રીતના પીસ કટ કરી લીધા છે.
તો ગરમા ગરમ સુખડી ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને ઠંડી કરીને ખાવી હોય તો તમે ઠંડી કરીને પણ ખાઈ શકો છો. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે સુખડી આપણી એકદમ સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે આપણે એક પીસ પણ હું તમને બતાવી દઈશ કે એકદમ સરસ પોચી રૂ જેવી આ સુખડી બની છે. તો આ રીતે પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારી સુખડી એકદમ પોચી રૂ જેવી, જે રીતે મવડીની સુખડી બને છે એ જ રીતે આ સુખડી બનશે. મવડીમાં જ્યારે પ્રસાદી ખાતા હોય ત્યારે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી હોય છે, તો એ આ જ રીતે બનાવવામાં આવે છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતની સુખડી ના બનાવી હોય અને જો તમે પહેલી વાર બનાવતા હોય તો આ વિડીયો એકવાર જરૂરથી જોઈ લેજો. એટલી સોફ્ટ અને એટલી ટેસ્ટી બની છે કે જેના દાંત નહીં હોય એ પણ ખાઈ શકશે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતની સુખડીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસીપીને શેર કરી દેજો. અને મારી ચેનલ પર બધી જ જાતની રેસીપી આપેલી છે, નાસ્તાની, ફરાળી, પછી કોઈ પણ ઢાબા સ્ટાઇલ પંજાબી શાકની રેસીપી, બધી જ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ સબસે પહેલે તમને મળી જાય. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય Shri Krishna. Thanks for watching.